નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તારીખ છવ્વીસમી માર્ચ બે હજાર પચીસને બુધવારના રોજ નવા મોટા પ્રાથમિક શાળા જૂથ ખેરોજ, તાલુકો- ખેડબ્રહ્મા ખાતે ત્રિવેણી સંગમ સમાન ત્રિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે, જેમાં ગણિત વિજ્ઞાન પ્રદર્શન, તિથિ ભોજન અને ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભનું આયોજન કરેલ છે. અને અમારી બાજુની શાળા શ્રી બોંબડિયા પ્રાથમિક શાળાના બાળકો ગણિત વિજ્ઞાન પ્રદર્શન નિહાળી શકે અને ભોજન ગ્રહણ કરી શકે તે માટે તેઓને આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. જેમાં પ્રેરણાદાયી અને માર્ગદર્શક એવા નવા મોટા પ્રાથમિક શાળાના ભૂતપૂર્વ આચાર્ય ચૌધરી નાનજીભાઈ જેઠાભાઈના દર્શાવેલ પથ પર ચાલી આજના કાર્યક્રમનું સુચારુ આયોજન શાળાના આચાર્ય શ્રી અશ્વિનભાઈ પરમાર અને સમગ્ર નવા મોટા ટીમ દ્વારા કરવામાં આવ્યું. તેમજ શિક્ષક મિત્રો અને બાળકોમાં આવા વિવિધ કાર્યક્રમો કરવા માટે પ્રેરણા મળી રહે તે માટે ખેરોજ જૂથ શાળાના જૂથમંત્રી શ્રી રતનસિંહ વંજારા સાહેબ તથા આર સીઆરસી કોઓર્ડિનેટર અશોકભાઈ ખેર સાહેબ ઉપસ્થિત રહીને પ્રેરણાદાયી પ્રવચન આપ્યું અને શિક્ષક મિત્રોમાં નવો જોમ અને જુસ્સો જળવાઈ રહે તે માટે અભિનંદન પાઠવ્યા. સાથે સાથે આજના તિથિ ભોજનના આયોજનમાં બાળકોને પૂરી, શાક, ભાત અને છાસનું ભોજન પીરસવામાં આવ્યું હતું ને સહભાગી થવા જનસેવા ફર્નિચરના માલિક મુકેશભાઈ પટેલ સાહેબ તરફથી એકત્રીસો રૂપિયા રોકડા દાન પેટે આપેલ છે અને મુકેશભાઈ સાહેબનો નવા મોટા શાળા પરિવાર ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. તેમજ મા જગત જનની જગદંબા તેમના પરિવારમાં સુખ અને સમૃદ્ધિ બનાવી રાખે તેવી પ્રાર્થના કરે છે. આજના આ સમગ્ર આયોજનમાં નવા મોટા પ્રાથમિક શાળાના શિક્ષક મિત્રો ખડે પગે રહી સમગ્ર આયોજન કર્યું તે બદલ નવા મોટા ટીમને લાખ લાખ અભિનંદન. Reporter Vinay Mehta, news seven India, Khedbrahma.